બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ચૂંટણીના અંતિમ તબક્કામાં કોંગ્રેસે પોતાના ગઢ દાંતા તાલુકામાં સભા યોજી હતી કે જેમાં જાગીરદાર સમાજ ગેનીબેન ઠાકોરને ચૂંદડી ઓઢાવી અને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું તલવાર આપીને સન્માન કર્યું હતું. તો કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને ઉમેદવાર ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય કાંતિ ખરાડી અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે સભા સંબોધી હતી. તો bjp ઉપર આકરા પ્રહાર કરતા જોવા મળ્યા હતા કે જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને bjp ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને કોંગ્રેસનું ગઢ એટલે કે દાંતા તાલુકામાં મોટી લીડથી અમે જીતીશું તેવો કોંગ્રેસે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
હવે ડરાવવા ધમકાવવાની વાતો છે. લોકશાહી છે, લોકશાહીમાં લોકોનો અધિકાર છે વાત પોતાની રાખવાનો, રજૂ કરવાનો. પોલીસના ડર અને ધમકાવી ધમકાવીને લેવા પટેલ સમાજના ચાર યુવાનોને ઉઠાવી જઈને દબાવવાનો પ્રયત્ન થયો rajkot માં, પણ લેવા પટેલના એ યુવાનો સહેજ પણ મચક આપ્યા વગર પોલીસની સામે રહ્યા. એ જ રીતે ભૂતકાળમાં પાટીદારો ઉપર જે અત્યાચાર થયા, ચૌદ પાટીદાર યુવાનો શહીદ થઈ ગયા. પાટીદારોએ ભાજપના નેતાને જનરલ ડાયર કહેવા મળ્યા. ઉનામાં દલિતોએ આંદોલન કર્યું તો સંવાદની સંઘર્ષ કર્યો. આદિવાસી સમાજના અમારા ચૈતરભાઈ વસાવા હોય કે અનંત પટેલ હોય, આદિવાસી માટે અવાજ ઉઠાયો તો એમના ઉપર માથા ફોડી નાખ્યા. અનંતભાઈ પટેલનું, ચૈતરભાઈને જેલમાં નાખ્યા હતા. આ શું આ લોકશાહી છે?
વિધાનસભાના અધ્યક્ષ દ્વારા જે ચૂંટણી પ્રચાર બનાસકાંઠા સીટ માટે થઈ રહ્યો છે તેને કોંગ્રેસ પક્ષે કઈ રીતે ફરિયાદ કરી છે, કઈ કહેવા માંગે છે?
આ દેશની અંદર એક પરંપરાઓ છે. આપણી લોકશાહી એક તંદુરસ્ત લોકશાહી ગણાય છે. આજ સુધી કોઈ પણ અધ્યક્ષ ક્યારેય પણ રાજકીય વ્યક્તિ તરીકે કામ કર્યું નથી, રાજકીય પાર્ટીની ઓફિસમાં પણ નથી ગયા, કોઈ ચૂંટણીમાં કોઈનો પ્રચાર કરવા નથી ગયા. આ આપણી ઉચ્ચતમ પ્રણાલિકાઓ અને પરંપરાઓ છે. અહીંયા બનાસકાંઠામાં ખૂબ સારા ચૌધરી સમાજના નેતાઓ બીજા છે. સ્પીકર સાહેબને પોતાને ચૂંટણી લડવી હતી, પણ ગેનીબેન લોકપ્રિય ઉમેદવાર અમે આપ્યા એટલે પોતે ચૂંટણી ના લડી શક્યા. પણ પછી કોઈ સારા ચૌધરી સમાજનો નેતા ભાજપની ટિકિટ લે એ પણ એમને મંજૂર નહોતું. એટલે એક એવી બહેન કે જે અધ્યક્ષનું કહ્યું જ હામાં હા કરાવે એને ઉમેદવાર રાખ્યા. જીતી જાય તો આપણી હામાં હા કરશે, હારી જાય તો હારી ગઈ. એમનું સન્માન કરવું હોય, એમના પિતાએ ખૂબ સારું કામ કર્યું છે, ભલે મારા સામા પક્ષના ઉમેદવાર છે, તો એમને ડેરીના ચેરપર્સન બનાવી દેવા જોઈએ. અધ્યક્ષ સાહેબે જગ્યા ખાલી કરી દેવી જોઈએ અને એમને ચેરપર્સન તરીકે બેસાડી અને ગલભા બાપાનું ઋણ અદા કરવું જોઈએ. પણ ત્યાં તો રોકડી ઘણા કરે છે એવું કહે છે, કહે છે કે કોઈ પૈસા વગર નોકરી મળતી નથી.
કોઈ માલધારીને પૂરા દૂધના પૈસા મળતા નથી, એમાંથી પૈસા આવે એનો ભયમુક્ત ભ્રષ્ટાચાર થાય છે. આ બનાસકાંઠાની હકીકત છે. એક બાજુ બનાસકાંઠાની બેન ગેનીબેન છે અને બીજી બાજુ બનાસકાંઠાની બેંક છે. બેંકના નાણાં સામે લોકોનો પ્રેમ એટલે કે ગેનીબેન એ જીતશે.
દાંતા વિસ્તારમાં જે પચાસ રૂપિયા અને ગોલ્ડનું વેચાણ થઈ રહ્યું છે, એને એક વિડીયો વાયરલ થયો એને.
ચલો, હું કહીશ કે ચૂંટણી કમિશનની જવાબદારી છે કે તટસ્થ અને કોઈ પણ જાતના કાળા કામ વગર ચૂંટણી યોજાય એ ચૂંટણી પંચની જવાબદારી છે. મેં પણ વાયરલ થયેલો એ વિડીયો જોયો. ભારતીય જનતા પાર્ટી પાસે ભારતીય જનતા પાર્ટી પાસે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા ઓફિશિયલ છે. આ ભલું થઈ જો સુપ્રીમ કોર્ટનું કે ઇલેક્ટોરલ બોન્ડની હકીકત બહાર આવી તો ખબર પડી. બ્યાસી અબજ બાવન કરોડ. બીજી બાજુ અમારા ખાતા બંધ કરી દીધા છે. અમારા ઉમેદવાર લોકોના વિશ્વાસે ને એમના આપેલા ધનથી ચૂંટણીઓ લડે છે. મારા કાર્યકર્તાઓ ઘરના પૈસા બૂથ માટે પણ વાપરે છે. સલામ છે એમને. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પૈસાથી મતદાતાઓને લલચાવીને નાણાં આપતા વિડીયો આવતા હોય તો ચૂંટણી કમિશન શું કરે છે? એમની જવાબદારી છે કે તાત્કાલિક આનું સંજ્ઞાન લે અને પગલાં લે.
છેલ્લું ક્ષેત્ર, આ વખતે જે ક્ષત્રિય સમાજનો જે હોબાળો ઊભા થયો છે, ચૂંટણીઓ પર કેટલી ઇફેક્ટ?
માત્ર ક્ષત્રિય સમાજ નહીં, આ રાજ્યના તમામ, દેશના તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના.